અધ્યાત્મ એક પ્રકારનું યુદ્ધ. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઓડિયો એક. ગાયત્રી મંત્ર મારી સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મિત્રો, કર્મના આધારે પ્રત્યેક અધ્યાત્મવાદીએ ક્ષત્રિય થવું જોઈએ, કેમ કે સુખીનઃ ક્ષત્રિયાઃ પાર્થ લભન્તે યુદ્ધમી દશમ. એટલે કે આ પ્રકારનું યુદ્ધ તો ભાગ્યશાળી ક્ષત્રિય જ લડે છે. બેટા, અધ્યાત્મ એક પ્રકારની લડાઈ છે. સ્વામી નિત્યાનંદજીનું બંગાળી પુસ્તક છે સાધના સમર. સાધના સમર અમે વાંચ્યું, ઘણું જ ગજબનું પુસ્તક છે. મારા ખ્યાલમાં કદાચ હિન્દીમાં આનો અનુવાદ થયો નથી. તેમણે આમાં દુર્ગાનો, ચંડીનો અને ગીતાનો મુકાબલો કર્યો છે. દુર્ગા સપ્તશતીમાં સાતસો શ્લોક છે. દુર્ગા સપ્તશતીમાં અઢાર અધ્યાય છે. ગીતાના પણ અઢાર અધ્યાય છે. તેમણે જેમના તેમ દરેકે દરેક શ્લોકને ગીતા સાથે મેળવી દીધા છે અને કહ્યું છે કે સાધના વાસ્તવમાં સમર છે. સમર એટલે લડાઈ. મહાભારત, આ મહાભારત છે, આ લંકાકાંડ છે. આની અંદર શું કરવાનું હોય છે? પોતાની જાત સાથે લડાઈ લડવાની હોય છે. પોતાની જાતને જ માર મારવાનો હોય છે. પોતાની જ ધોલાઈ કરવાની હોય છે અને પોતે જ પોતાની સફાઈ કરવાની હોય છે. સ્વયંની સાથે કડકાઈપૂર્વક વર્તવું પડે છે. આપણે બહારનાની સાથે જેટલું પણ નરમ વર્તન કરી શકીએ તેટલું કરવું. અન્યને સહાયતા કરી શકતા હો, તેમને ક્ષમા કરી શકતા હો, ઉદાર થઈ શકતા હો, બીજાને સુખી કરવા માટે જે કાંઈ પણ કરવું પડે તે કરો, પરંતુ પોતે પોતાની સાથે તો હંમેશા કડક જ રહેવાનું છે. આપણી શારીરિક વૃત્તિઓ અને માનસિક વૃત્તિઓની વિરુદ્ધ આપણે જલ્લાદની જેમ, કસાઈની જેમ એવી રીતે ઊભા થઈ જવાનું કે તેને મારીને જંપીશ, તેને મસળીને જંપીશ, તેને કચડી નાખીશ.
આપણી ઇન્દ્રિયો પ્રત્યે આપણી બગાવત આ પ્રકારની હોવી જોઈએ અને પોતાની મનસ્થિતિ વિરુદ્ધ બગાવત આ સ્તરની હોવી જોઈએ. આપણે આપણી માનસિક કમજોરીઓને સમજીએ, ફક્ત સમજીએ જ નહીં, ફક્ત ક્ષમા ન માગતા હંમેશને માટે તેને દૂર કરીએ. ગુરુજી, માફ કરો. બેટા, માફ કરવાથી અહીં કોઈ લાભ નથી. અંગ્રેજોના જમાનામાં જ્યારે કોંગ્રેસનું આંદોલન શરૂ થયું હતું ત્યારે એ પ્રકારનું પ્રચલન હતું કે માફી માગો પછી જ છૂટવાની વાત કરો. જ્યારે અંગ્રેજોએ જોયું કે આ તો માફી માગીને છૂટી જાય છે અને ફરીથી પાછા આવી જાય છે, તેમણે કહ્યું આ ઠીક નથી, પાંચ હજાર રૂપિયાના જામીન લાવો, જે જામીન લાવશે તેને જ અમે છોડીશું, નહીં તો નહીં છોડીએ. એમ જ માફી મળી શકતી નથી. પછી પાંચ પાંચ હજારના જામીન શરૂ થયા. જેમને જરૂરી કામ હતા તેમને તે પ્રકારના જામીન ઉપર છોડી દેતા હતા. પછી પાંચ હજારની ઇન્ક્વાયરી શરૂ થઈ. તેમને સીઆઈડીએ રિપોર્ટ આપ્યો કે સાહેબ, આ જામીન ઉપર તો જતા રહે છે, પરંતુ પાંચ હજાર કરતાં વધારેનું તમારું નુકસાન કરતા જાય છે. પછી તો તેમણે જામીન પણ બંધ કરી દીધા. સ્વયં સાથે કડક થાવ. મિત્રો, ભગવાને પણ એવું કર્યું છે કે માફી આપવાનો રોડ રસ્તો બંધ કરી દીધો છે. કોઈને તો માફ કરો ગુરુજી. અહીં માફી કેવી? દંડ ભોગવો. એના માટે શું કરવાનું? પોતાની સાથે કડક થવાના કસમ જે દિવસે તમે ખાશો, જે દિવસે તમે પ્રતિજ્ઞા કરશો કે મારી કમજોરીઓ પ્રત્યે કડક બનીશ, પોતાની શારીરિક કમજોરીઓ પ્રત્યે કડક બનીશ. બેટા, બંને ક્ષેત્રોમાં એટલી કમજોરીઓ ભરેલી પડી છે કે એણે આપણું ભવિષ્ય બરબાદ કરી નાખ્યું. અધ્યાત્મ અહીંથી શરૂ થાય છે. અહીંથી જ ભગવાનને માનવાની વાત શરૂ થાય છે. ભગવાનનું દર્શન શરૂ થાય છે. અંગાર ઉપર ચડેલી રાખને જે રીતે આપણે સાફ કરીએ અને તે ચમકવા લાગે છે, તેવી જ રીતે આપણા આત્મા પર મલિનતાનો થર ચડી ગયો છે. મલિનતાના આ થરને આપણે સાફ કરતા જઈશું ત્યારે અંદર બેઠેલા ભગવાનનો, આત્માનો સાક્ષાત્કાર થઈ શકે છે. મંત્ર નહીં, મર્મથી જાણો. કેમ સાહેબ? લક્ષ સાબુથી અમે કપડાં ધોઈએ કે હમામથી ધોઈએ કે સર્ફથી ધોઈએ? બેટા, મારું માથું ન ખા.
તું ઈચ્છે તો સર્ફથી ધોઈ શકે છે, લક્ષથી, સમ્રાટથી ધોઈ શકે છે, હમામથી ધોઈ શકે છે, મીઠાથી, અરીઠાથી ધોઈ શકે છે. મહારાજજી, શું ગાયત્રી મંત્રથી મારો ઉદ્ધાર થઈ જશે? ચંડીના મંત્રથી ઉદ્ધાર થઈ જશે? અથવા હનુમાનજીના મંત્રથી ઉદ્ધાર થઈ જશે? બેટા, આમાં બસ એટલો જ ફરક છે જેટલો સર્ફ અને સનલાઇટમાં ફરક હોય છે. બીજી કોઈ વિશેષ વાત નથી. હનુમાનજીના મંત્રથી પણ સાફ થઈ શકે છે. તું હિન્દુ હોઈશ કે મુસલમાન તો પણ સાફ થઈ શકશે. બસ તું યોગ્ય રીતે ઉપયોગ કર. ગુરુજી, ગાયત્રી મંત્ર દ્વારા મુક્તિ મળી જાય છે કે રામ રામાય નમઃથી? બેટા, હું તો આ બધાથી ઘણો જ આગળ નીકળી ચૂક્યો છું. હવે હું એ ચર્ચા કરવા નથી ઈચ્છતો કે ગાયત્રી મંત્રનો જપ કરશો તો તમારી મુક્તિ થશે અને હનુમાનજીનો જપ કરશો તો મુક્તિ નહીં થાય. બેટા, બધા જ ભગવાનના નામ છે. સાબુમાં ફક્ત લેબલનો ફરક છે, અસલમાં તેનો ઉદ્દેશ્ય એક જ છે. મિત્રો, સાધનાનો ઉદ્દેશ એક છે કે આપણી આંતરિક મનઃસ્થિતિની સફાઈ થવી જોઈએ, જે આપણા શરીરની વિકૃતિઓ અને માનસિક વિકૃતિઓ જ છે, જેણે આપણી અને ભગવાનની વચ્ચે એક દિવાલ ઊભી કરી છે. જો આપણે આ દિવાલને દૂર કરી શકતા નથી તો આપણી પડોશમાં બેઠેલા ભગવાનનો આપણે સાક્ષાત્કાર કરી શકતા નથી. બેટા, ભગવાનમાં અને આપણામાં દિવાલનો ફરક છે, જેના લીધે ભગવાન આપણાથી કેટલા દૂર છે. ગુરુજી, ભગવાન તો લાખો કરોડો કિલોમીટર દૂર રહે છે. ના બેટા, કરોડો કિલોમીટર દૂર નથી રહેતા, તે તો આપણા હૃદયની ધડકનમાં રહે છે. વાયુ રૂપે આપણા શ્વાસમાં પ્રવેશે છે. આપણી નસોમાં ગંગા જમુનાની જેમ જ તેમનું જીવન પ્રવાહિત છે. આપણો પ્રાણ ભગવાન છે અને આપણા રોમે રોમમાં તે સમાયેલા છે. તો દૂર કઈ રીતે થયા? દૂર એ રીતે થયા કે આપણી અને ભગવાનની વચ્ચે એક દિવાલ ઊભી થઈ ગઈ. તે દિવાલને તોડવા માટે જે છીણી હથોડીનો ઉપયોગ કરવો પડે છે તેનું નામ છે પૂજા અને પાઠ. પહેલાં થિયરી સમજો. પૂજા અને પાઠ કઈ ચીજનું નામ છે? દિવાલ પાડી નાખવાનું. એણે જ આપણી અને ભગવાનની વચ્ચે લાખો કિલોમીટરનું અંતર ઊભું કરી દીધું છે, જેનાથી ભગવાન આપણને જોઈ શકતા નથી અને આપણે ભગવાનને જોઈ શકતા નથી. અમે આ દિવાલને પાડી નાખવા માંગીએ છીએ. વાસ્તવમાં ઉપાસનાનો આ જ મકસદ છે.
આપણે દિવાલ તોડી પાડવા માટે જેવી રીતે છીણી અને હથોડાનો ઉપયોગ કરીએ છીએ, તેવી રીતે ખુદની સફાઈ કરવા માટે પૂજાપાઠનો, ભજનના કર્મકાંડનો, ક્રિયાકૃત્યનો ઉપયોગ કરીએ છીએ. ભજન તેનો જ ઉદ્દેશ પૂરો કરે છે. હું આ ફિલોસોફી સમજાવવા માગું છું. જો આપ અધ્યાત્મની ફિલોસોફી સમજી જાઓ, આ થિયરીને સમજી જાઓ, તો આપને પ્રેક્ટિસથી ફાયદો થઈ શકે છે. ના સાહેબ, અમે તો પ્રેક્ટિસમાં પરીક્ષા આપીશું, થિયરીમાં નહીં આપીએ. શાની પરીક્ષા આપવા માગો છો? અમે તો સાહેબ વાઇવા આપીશું અને થિયરીનો પ્રશ્નપત્ર આવ્યું તો? થિયરી? થિયરીની ઝંઝટમાં અમે નથી પડતા. અમે તો આપને સંભળાવી શકીએ છીએ. અમે ફિઝિક્સ જાણીએ છીએ. જુઓ, આ હાઇડ્રોજન ગેસ બનાવી દીધો. જુઓ, આ શીશી આમાં નાખી અને આ શીશી આમાં નાખી, બસ આ પાણી બની ગયું. સારું, હવે આપ અમને સાયન્સમાં એમએસસીની ડિગ્રી આપી દો. ગેસ શું હોય છે? ગેસ ગેસ શું હોય છે અમને નથી ખબર. આ શીશીમાંથી કાઢ્યો અને આ શીશીમાં નાખ્યો, બંનેને મેળવ્યા, પાણી બની ગયું. હવે આપને આની સામે શું ફરિયાદ છે? ના સાહેબ, આપે સાયન્સ જાણવું પડશે, ફિઝિક્સ જાણવું પડશે, ત્યારે બધી વાતો જાણશો. ના સાહેબ, નહીં જાણીએ. બેટા, આપે જાણવું જોઈએ અને કરવું જોઈએ. જાણકારી અને કરવાનો આ બંનેના સમન્વયનું નામ સમગ્ર અધ્યાત્મવાદ હોય છે. મેં આપને અધ્યાત્મ વિશે આ થોડાક શબ્દોમાં સમજાવવાની કોશિશ કરી કે આપ ક્રિયાકૃત્યોની સાથે સાથે આત્મસંશોધનની ક્રિયાને મેળવીને રાખો તો આપનો ઉદ્દેશ પૂરો થઈ શકે છે. બાળકોએ આ જ કરવું પડે છે. પૂજાનું દરેક કામ બહુ કઠિન છે. ના સાહેબ, સરળ બતાવી દો. સરળ તો એક જ કામ છે અને એ છે મરવાનું. મરવાથી સરળ બીજું કોઈ કામ નથી. જીવન જીવન બહુ કઠિન છે. જીવન માટે સંઘર્ષ કરવો પડે છે, લડવું પડે છે. પ્રગતિ માટે દરેક માણસે લડવું પડ્યું, સંઘર્ષ કરવો પડ્યો. મરવા માટે શું કરવું પડે છે? મરવા માટે કંઈ જ કરવું પડતું નથી. અગાસી પર ચાલ્યા જાઓ અને પડતું મૂકો. જુઓ, આ ખેલ ખતમ. ગંગાજીમાં ઉતરો, જટ ડૂબકી મારો, વહેતા ચાલ્યા જશો. બેટા, મરવાનું સરળ છે.
પોતાનો ખુદનો વિનાશ જ સરળ છે. દિવાસળીની એક સળીથી આપના ઘરને આગ લગાડી દો. આપનું ઘર જે પચીસ હજાર રૂપિયાનું હતું તે એક કલાકમાં બળીને રાખ થઈ જશે. તમાશો જોઈ લો. આહા ગુરુજી, જુઓ અમારી કમાલ, અમારો ચમત્કાર. શું છે ચમત્કાર? જુઓ, અમારા ઘરમાં પચીસ હજાર રૂપિયાનો સામાન હતો તે અમે દિવાસળીની એક સળીથી સળગાવી દીધો. કમાલ છે ને? વાહ ભાઈ વાહ, બહાદુર હજો તો આવા, જે એક સળીથી પચીસ હજાર રૂપિયા બાળી નાખે.